અંકલેશ્વર નગરસેવકે પોતાના જન્મદિવસ સાથે 50 લાખના માર્ગમાં ખાડા પડતા કેક કટિંગ કરી હતી.
અંકલેશ્વર પંથકમાં અંકલેશ્વર નગરપાલિકાથી આદર્શ સ્કૂલને જોડતો માર્ગ 50 લાખના ખર્ચે તૈયાર થયો હોવાના આક્ષેપ સાથે 6 મહિનામાં જ પ્રથમ વરસાદમાં જ માર્ગોનું ધોવાણ થતાં મસમોટા ખાડાઓ પડી ગયા છે અને શાળામાંથી નીકળતા બાળકો સાયકલ લઈ અને સ્કૂટર લઈને નીકળતા પટકાતા હોવાના આક્ષેપ સાથે ભ્રષ્ટાચારના આરોપો લગાવી નગરસેવક દ્વારા પોતાના જન્મદિવસને વિકાસનો જન્મદિવસ મનાવ્યો હોય તેમ 50 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા માર્ગમાં પડેલા ખાડામાં ટેબલ મૂકી કેક કટિંગ કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. પોતાના જન્મદિવસ સાથે દર ચોમાસે બિસ્માર રસ્તા બનતા હોય છે, જેના કારણે વિકાસનો જન્મ પણ ચોમાસામાં જ થતો હોય તેમ જન્મદિવસ ઉજવ્યો હોવાનો આક્ષેપ નગરસેવકે કર્યો હતો.
આજ રોજ અમે અંકલેશ્વર નગરપાલિકાના પછાડીના સાઈડના મુખ્ય રોડ એવું કે આદર્શ ને સુરતી બાગર સુધીના મુખ્ય માર્ગ, જે આજથી 6 મહિના પહેલાં બનાવવામાં આવેલો હતું, 50 લાખના ખર્ચે બનાવેલો હતું આ ડામર રોડ, એમાં એવા ખાડા પડી ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા ખાડા છે. સમગ્ર અંકલેશ્વરમાં એટલા ખાડા છે અને આ જ રોડ ઉપર આદર્શ સ્કૂલ બી આવેલી છે અને અહીંયાથી છોકરાઓ અવર જવર કરે છે અને કોઈ જાનહાનિ થાય એનો જવાબદાર કોણ? એના ભાગરૂપે આજે અમે એક વિકાસની બર્થડે ઉજવેલી છે અને મારે અધિકારીઓને એટલું જ કહેવું કે આ રોડ રસ્તાઓનું વહેલી તકે ખાડા પૂરી અને એનું નિરાકરણ લાવવા વિનંતી છે.
માત્ર 3 કિલોમીટરનો અંકલેશ્વરનો મુખ્ય માર્ગ અને અંકલેશ્વર નગરપાલિકાની અંદર સમાવિષ્ટ બધા રોડોની હાલત આજે એટલી ગંભીર છે કે શું કહું, ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા છે એ જ નથી સમજાતું. નગરપાલિકાને રજૂઆત કરીએ તો નગરપાલિકા કહે છે માર્ગ અને મકાન વિભાગમાં આ રસ્તો આવે છે. માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરીએ તો એ નગરપાલિકાને ખો આપે છે. એકબીજાને ખો આપવામાં પ્રજાનું ખૂબ નુકસાન થઈ રહ્યું છે. લોકોના વાહનોનું ઈંધણનું પણ એટલું જ નુકસાન થઈ રહ્યું છે. ટ્રાફિકની સમસ્યા પણ એટલી જ વધી છે. હું માર્ગ અને મકાન વિભાગને, નગરપાલિકાને તથા વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે એકબીજાને સંકલન કરીને વહેલી તકે આ રોડોનું નિરાકરણ લાવવું જોઈએ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી, પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.